Hello everyone, welcome and welcome back to my channel. Guys, અત્યારે વાગ્યા છે સાંજના સાડા પાંચ અને હવે હું બ્લોગ સ્ટાર્ટ કરી રહી છું અને બહુ દિવસ પછી હું બ્લોગ સ્ટાર્ટ કરી છું કરી રહી છું. I am really sorry because તમને બધાને ખબર જ છે કે નાનું બચ્ચું ઘરમાં આવે એટલે પછી કેવી રીતની સિચ્યુએશન હોય છે, એટલે થોડા એમાં બિઝી હતા. હજુ રૂટીનમાં સેટલ આવ્યા નથી અમે લોકો. પ્લસ બબુનું જે ફેસ રિવીલ છે એ બધું હું જલ્દી જલ્દી જ રિવીલ કરવાની છું. અત્યારે હાલ હમણાં નથી કરવાનું, because મારા જેઠ જેઠાણીની અત્યારે હાલ કોઈ ઈચ્છા નથી સોશિયલ મીડિયા પર કશું પણ મૂકવાની અને એમના પેરેન્ટ્સની મરજી વગર તો હું કશું શેર ના કરી શકું, એટલા માટે થઈને. અને હા, આટલા દિવસ વ્લોગ એટલે નહોતો આવ્યો કેમ કે રૂટીન હજુ બરાબર સેટ થયું નથી. અને અહીંયા મારા વર્ધનભાઈ જો શું ખાય છે? શું ખાય છે વર્ધન? વર્ધનભાઈ ખાવામાં પડ્યા છે અત્યારે, એટલે એને ડિસ્ટર્બ નથી કરવા. અને રહી વાત આજના દિવસની, તો આજે છે ને છે સેટરડે, પ્લસ કાલે મારા પપ્પાની બર્થડે છે. Yes, we are super duper excited. I am super duper excited because રાત્રે અમે સરપ્રાઈઝ આપવા પપ્પાના ત્યાં જવાના છે મારા પિયર. અને આજે સેટરડે છે, કાલે સન્ડે છે, એટલે કદાચ રોકાઈ જવાનો પણ પ્લાન છે. કાલે સન્ડે પાછા બેક ટુ સસુરાલ આવી જઈશું, આવી રીતનું વિચાર્યું છે. હવે બંપુ કેટલા વાગે આવશે, ક્યારે આવશે એ બધું જોઈએ હવે. અને અત્યારે તો બસ હવે હું જમવાનું પ્રિપરેશન કરી રહીશ કરી કરીશ. આટલા દિવસ બ્લોગ નથી મેં શૂટ કર્યો ને એટલે આજે થોડું અજીબ લાગી રહ્યું છે. આજનો વ્લોગ તમને જોવાની બહુ મજા આવશે. ઘરના બધાને મળાઈશ. અત્યારે એકચ્યુઅલી કેવું છે કે આજે મારા સસરાને કરાયું છે, ઓ નોઈ, આજે મારા સસરાને કરાયું છે મોતિયાનું ઓપરેશન, એટલે પપ્પા ગયા છે હોસ્પિટલ, એટલે એમને પણ મળાઈ દઈશ, પ્લસ ઘરના બીજા બધા સભ્યોને પણ મળાઈ દઈશ. બહુ ટાઈમ થઈ ગયો, તમે બધાને મળ્યા નથી, જોયા નથી, એટલા માટે તો બધાને મળાઈ દઈશ. પ્લસ આજે તમને મારા પિયરનું ફેમિલી પણ જોવા મળવાનું છે, એટલે તમને બહુ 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 મજા આવશે. So stay tuned for the last. તો અત્યારે હું પહેલાં ફટાફટ પ્રિપરેશન કરી દઉં ડિનર માટેની, કેમ કે બંપુ હવે થોડી વારમાં આવશે, પછી અમારે ફટાફટ જમીને નીકળવાનું છે. વરસાદ આવે છે ને તો વર્ધનને બધા છોકરાઓ જો. વર્ધન, વર્ધનને મજા પડી ગઈ હો. ચીટુ, વર્ધન શેમાં આવ્યો અત્યારે?
વરસાદમાં.
વરસાદમાં કેટલી મજા આવી?
બહુ મજા આવી ગઈ છે
એના બધા ફ્રેન્ડ્સ આયા હતા નહીં બેટા? બહુ મજા આવી ને? ઈ માં જો એ મસ્તી કરી રહ્યો છે અને બહુ જ હેરાન કરી રહ્યો છે મને, નથી કંઈ કરવા દેતો નહીં દીદી?
યસ, એ મસ્તીના મૂડમાં છે, અમે ગરમીના મૂડમાં છે.
કે ગરમીના મૂડમાં. આઉચ વરદાન. હેલો, કેટલા ટાઈમ પછી મળ્યા નહીં?
થોડી ડ્યુટી વધી ગઈ છે
હા, ડબલ ડબલ ટ્રિપલ ડ્યુટી થઈ ગઈ છે એટલા માટે હમણાં બ્લોગમાં રૂટીન નથી આવતું.
એટલા માટે.
હવે ફાઇનલી થોડા રૂટીનમાં આવ્યા છીએ અને વજન પડ્યો છે ને વાગ્યું છે ને. અને અહીંયા પપ્પાને મળાઈ દો. પપ્પા, how are you?
Hi.
અબ દિખા સબ કુછ ક્લિયર ક્લિયર?
क्लियर और दो दिन के बाद दिखेगा।
કેવું છે? સારું છે ને અત્યારે?
हाँ सर।
સારું છે ને? તબિયત પાણી સારા હે ને?
ઓકે.
સરસ સરસ. લો, અત્યારે વર્ધન છે ને, પપ્પા અહીંયા આરામ કરતા હતા તો બહુ જ એમના ઉપર જમ્પ કરવા જતો હતો. મેં કીધું ખુરશી લઈને બેસો તમે, આ ભાઈ નહીં ઊંઘવા દે નહીં. જબલો જબલો ચોકલો ચીમા. ગાઈઝ, અત્યારે વાગી ગયા છે રાતના દસ. અમે ડિનર કરી લીધું છે ને અમે ફાઇનલી નીકળી ગયા છીએ.
Hello.
Hello, after such a long time પછી પછી હું વ્લોગ લઈ રહી છું. So how's you feel? <laughs> તો ગાઈઝ, અત્યારે જો અમે લોકો મસ્ત જઈ રહ્યા છીએ. ક્યાં જઈ રહ્યા છીએ?
નાના.
નાના હાઉસ જઈ રહ્યા છે. ક્યાં જઈ રહ્યા છે?
નાના.
નાનગુ. તો ત્યાં જઈ રહ્યા છે, પછી ત્યાં જઈને તમને બધાને મળાવું. અત્યારે ઓલમોસ્ટ બાર વાગવામાં કલાક બે કલાકની વાર છે, એ પહેલા તો અમે પહોંચી જઈશું અને સેલિબ્રેટ કરીશું અને બહુ મજા આવવાની છે. તમને પણ આ બ્લોગ જોવાની બહુ મજા આવશે નહીં બધા?
હા.
હા,
માટે.
હું ફાઇનલી આવી ગઈ છું. Hello mummy.
હા બેટા.
આજે મમ્મીની તબિયત બિલકુલ નથી સારી, મતલબ સાંજે સવારે સવાર પછી નહીં, એકદમ જ તાવ, શરદી અને વાયરલ ઇન્ફેક્શન કીધું ડૉક્ટરે, એટલે અત્યારે આરામ પર છે અને મોઢા પરથી જ દેખાય જ નહીં મમ્મી?
તાવ આવ્યો. હમ.
હમ સારું છે ને અત્યારે?
દવા લીધા પછી સારું.
અત્યારે થોડું <laughs> આવી ગઈ ના, પણ આરામ કરવાનો છે અત્યારે હાલ તો, હો ને.
વર્ધનને જોયો ને એટલે બધી એનર્જી આવી ગઈ. હમ.
અને અહીંયા છે Riddhi. Hello, how are you?
hi. મસ્ત.
મસ્ત. <laughs> રિદ્ધિ ઓલવેઝ આવી થાકેલી જ હોય એમાં જ્યારે સ્પેશિયલી કંઈક પ્લાન હોય ને, કંઈક સ્પેશિયલ ડેનો, ત્યારે આવી જાય.
મને આજે ઠીક નથી એટલે.
આ તને રહેવા દે હવે, તને તો જ્યારે <laughs>
એને પેટમાં દુખાય છે. પણ વર્ધનને જોઈને બધાને એનર્જી આવી ગઈ.
આવી ગઈ. હા, હું બાર પપ્પાને ને બધાને હમ.
બહુ મજા આવી. તને નવ વર્ધનને જોયા ને પછી ફૂલ એનર્જી આવી. બાપડે ચાર વાર આવીને પૂછી ગયું, નાની નાની.
નહીં, નાની છુઈ ગઈ છે, છુઈ ગઈ છે.
હમ.
એને બપોર પછી ખબર પડી ને કે તને ઠીક નહીં, એટલે કેટલી વાર મને પૂછ્યું હશે એને કે નાની છુઈ ગઈ છે, નાની જાગે છે.
હા, સવારે કેટલી વાર વિડીયો કોલ.
કેટલી વાર વિડીયો કોલ કરાવીને વાત કરી. <laughs> જો હું બાર પપ્પાને ને બધાને મળાવું. ઓ, how are you?
Hello. એકદમ ફાઇન.
Hi Mon.
જય અંબે, જય શ્રી કૃષ્ણ.
How are you?
એકદમ મસ્ત.
એને બહુ ટાઈમ પછી બધા વ્લોગમાં આયા. અને અહીંયા વર્ધન જો, વર્ધન સાફ કરે છે. હા, કર હો બેટા, કર. રિધિયા શું છે, લઈ લેજે હો ને જોડે. સો ફાઇનલી બાર વાગી ગયા છે અને કેક આવી ગઈ છે. હેપી બર્થડે પપ્પા.
Happy birthday.
Happy birthday.
અરે thank you
Thank you.
પપ્પા કે હેપી Birthday.
Thank you.
વર્ધનને કટ કરવાની છે કે પછી પપ્પાને, નાનાને?
કોને કટ કરવાની છે?
વદન.
વર્ધનને કદી વર્ધન યે વર્ધન યે યે happy birthday to you, happy birthday to you, happy birthday dear papa, birthday to you. આ વર્ધન જો કાપવા માંડે.
બહુ પેલા કેક કટ તો કરો.
યે <laughs> અરે વાહ એ. ગાઈઝ, આજનો જે વ્લોગ છે હું અહીંયા જ એન્ડ કરું છું. એકચ્યુઅલી કાલનો વ્લોગ હું આજે એન્ડ કરી રહી છું. કાલ રાત્રે અમે લોકો બહુ બેઠા, વાતો કરી, મસ્તી કરી અને એમાં એમાં હું વ્લોગ લેવાનું જ ના ભૂલી જ ગઈ, કેમ કે આટલા દિવસ મેં વ્લોગ લીધો નથી ને એટલે I am really sorry. But હજુ કાલનો વ્લોગ છે જે મતલબ આજે અમે લોકો સેલિબ્રેટ કરીશું, જઈશું, એ જોવાની તમને બહુ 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 મજા આવવાની છે. So stay tuned for the last. તો મળીએ કાલે. હોપ સો આજનો વ્લોગ ગમ્યો હોય. ગમ્યો હોય તો like, share and channel subscribe કરવાનું.